મારું નામ સરવૈયા ઘનશ્યામસિંહ ચંદુભા. મેં જે તે સમયે મામલતદારમાં અમુક ડોક્યુમેન્ટ જમા કરાવેલા, તે ડોક્યુમેન્ટ ત્યાંથી ગુમ થઈ ગયેલા. રેશન કાર્ડની એવી લાખો રૂપિયાનો વહીવટ થયો હતો. એટલે ત્યાં પછી મેં પોલીસ સ્ટેશનમાં એક છ બાર બે હજાર ચોવીસની એક ફરિયાદ લેખિત આપેલી છે એકસો ચોપન નીચે રજિસ્ટર રેડી કરીને. તે એને થઈ ગયા છે સાઠેક દિવસ. હું અવારનવાર પૂછવા જતો કે ભાઈ, આ મારી લેખિત ફરિયાદનું શું કર્યું? તો સાહેબ દ્વારા એવું કહેવામાં આવતું કે તપાસ ચાલુ છે. તપાસ, મારું કોઈ નિવેદન લેવામાં આવેલું નથી. એટલે સમય જાજો થઈ ગયેલો. એટલે મેં એમ આરટીઆઈ નાખી કે ભાઈ, છ બાર અરજીના કરેલા કામની કાર્યવાહીની નકલો આપી. એટલે એમણે મને આરટીઆઈમાં એવો જવાબ આપ્યો કે આવી કોઈ અરજી આપેલી જ નથી, એટલે નીલ જવાબ આપ્યો. મારી પાસે તેની કોપી રજિસ્ટર એને રિસીવ કર્યું એની કોપી પણ મારી પાસે છે. એટલે આની ઉપરથી સાબિત થાય છે કે આ સાહેબ ગોહિલ સાહેબે પણ આની અંદર કોઈ કરપ્શન કરેલું હોય, લાખ બે લાખ રૂપિયા, આમ કરોડોનો કૌભાંડ છે. જો આ તપાસ કરે તો મામલતદારમાં પણ કરોડોનું કૌભાંડ બહાર આવે છે, પણ આ એ બી ગોહિલ સાહેબ દ્વારા કોઈ તપાસ કરવામાં આવતી નથી અને ખરેખર તપાસ કરશે નહીં એવું લાગે છે.